Gyan Jyot પરિવારમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે નવા જ કોયડાની નવા જ ટોપિકની શરૂઆત કરવાના છીએ. તો અહીંયા જે છે એ બોર્ડ ઉપર મેં કોયડાની રકમ લખેલી છે, અહીંયા ધ્યાન રાખો. એક ખુરશીની કિંમત જે છે રૂપિયા ચારસો પચાસ. એક ખુરશીની કિંમત જે છે રૂપિયા ચારસો ને પચાસમાં વેચતા પચાસ રૂપિયાની ખોટ જાય છે. તો મારે સો રૂપિયાનો નફો મેળવવો હોય તો એ ખુરશી મારે કેટલા રૂપિયામાં વેચવી પડે? જો એક ખુરશી હું ચારસો ને પચાસ રૂપિયાની લઉં છું, એટલે કે વેચું છું, અને તેમાં પચાસ રૂપિયાની મને ખોટ જાય છે, અને એ જ ખુરશી ઉપર મારે સો રૂપિયાનો નફો મેળવવો હોય તો મારે એ ખુરશીને કેટલા રૂપિયામાં વેચવી પડે? એક વેચાણ કિંમત તમને ચારસો ને પચાસ રૂપિયા આપી દીધી છે અને મારે જૂની વેચાણ કિંમત ઉપરથી નવી વેચાણ કિંમત ગોતવાની છે. જો સીધું જ પતી જાય, કાંઈ કરવું ના પડે, માત્ર ને માત્ર જે છે તમને ખબર પડવી જોઈએ ક્યારે ખોટ ને ક્યારે નફો, પ્લસ અને માઇનસ થાય. પહેલા આપણે મૌખિક ચર્ચા કરીએ, હમણાં ખબર પડી જશે. જો આમાં મૂળ કિંમતનો ઉલ્લેખ જ કરેલો નથી, તો જ્યારે આપણે મૂળ કિંમત ગોતવી હોય ત્યારે વેચાણ કિંમતમાં ખોટ પ્લસ થાય. વેચાણ કિંમતમાં ખોટ પ્લસ થાય. ચારસો પચાસમાં વેચું છું અને પચાસ રૂપિયાની ખોટ જાય છે, તો પાંચસો રૂપિયા મારી મૂળ કિંમત ગણાય. પાંચસો રૂપિયા મારી મૂળ કિંમત ગણાય. હવે મારે ગોતવું છે વેચાણ કિંમત. તો વેચાણ કિંમત તો અહીંયા ચારસો પચાસ સાહેબ આપી છે, તો એ જે છે એ જૂની વેચાણ કિંમત છે. જૂની વેચાણ કિંમત છે, મારે નવી વેચાણ કિંમત મેળવવી છે. તો નવી વેચાણ કિંમત બરાબર મૂળ કિંમત વત્તા નફો, વત્તા નફો. તો નવી મારી જે છે એ મૂળ કિંમત કેટલી છે? નવી એટલે કે મૂળ કિંમત તો એને જ રહેશે, પણ વેચાણ કિંમત નવી છે, એટલે મૂળ કિંમત કેટલી છે મારી? ચારસો પચાસ હતી, પચાસ પ્લસ કરી એટલે કેટલી થઈ? પાંચસો. પાંચસો માં સો પ્લસ કરો એટલે છસો. લ્યો પતિ તમારો જવાબ છસો આવે. બરાબર છે? જોઈએ આપણે રીત કરીએ. આપણે પેલા આપણે સૌપ્રથમ મૂળ કિંમત ગોતીએ. મૂળ કિંમત બરાબર વેચાણ કિંમત પ્લસ ખોટ. વેચાણ કિંમત તમારી ચારસો ને પચાસ રૂપિયા છે અને ખોટ તમારા પચાસ રૂપિયા. ચારસો પચાસ માં પચાસ પ્લસ કરો એટલે કેટલા થાય? પાંચસો રૂપિયા. આ આપણી મૂળ કિંમત જડી ગઈ, જોજો જડી ગઈ. હવે મારે નવી વેચાણ કિંમત, નવી વેકી, વેકીનો અર્થ થાય વેચાણ કિંમત. તો વેચાણ કિંમત બરાબર મૂળ કિંમત. હવે જો મૂળ કિંમત આપણે જડી ગઈ છે, આ મૂળ કિંમત, અને કેટલા રૂપિયાનો આપણે નફો મેળવવો? તો કે સો રૂપિયા, તો કે વત્તા નફો. મૂળ કિંમત કેટલી આપણી? પાંચસો વત્તા નફો કેટલો? તો કે સો. તો પાંચસો ને સો કેટલા થાય? છસો.
થઈ ગયું. ખાસ યાદ રાખવાનું, મૂળ કિંમત જ્યારે તમે શોધતા હો ને ત્યારે ખોટ પ્લસ થાય અને નફો માઇનસ થાય. જો અહીં નફો આપ્યો હોત ને તો અહીં પ્લસ થાય, બરોબર? સોરી, નફો આપ્યો હોત ને તો અહીં માઇનસ થાય અને ખોટ આપી ને તો અહીં પ્લસ થાય, બરોબર? અને વેચાણ કિંમત ગમે ત્યારે ગોતો ને ત્યારે નફો પ્લસ થાય અને ખોટ માઇનસ થાય. આમાં થોડુંક આડાઅવળું થાય પણ મૂંઝાવાનું નહીં. મૂળ કિંમત અને વેચાણ કિંમત ગમે ત્યારે શોધવાની હોય તો નફો ખોટ ક્યારે પ્લસ માઇનસ થાય ને તમને ખબર પડવી જોઈએ. પણ એટલી તો આપણને ખબર પડે ને, બરોબર છે કે હંમેશને માટે મૂળ કિંમત આપણે મૂળ કિંમત કરતા વેચાણ કિંમત મોટી હોય ને તો જ નફો થાય, નહીંતર ખોટ જ જાય. મૂળ કિંમત કરતા વેચાણ કિંમત મોટી હોય તો જ આપણને નફો થાય અને મૂળ કિંમત કરતા વેચાણ કિંમત નાની હોય તો આપણને ખોટ જાય, સ્વાભાવિક છે. હવે માનો કે આના તમે ટકા શોધવાના કહે તો ટકા પણ નીકળી જાય, આના ટકા પણ નીકળી જાય, બરોબર? એનો પણ વિડીયો આપણે એક બનાવેલો જ છે, ટકા કઈ રીતના શોધવા એનો. હવે જો અહીંયા એક જે છે રકમ આપને આપવામાં આવેલી છે, વેચાણ કિંમત પાંચસો ને વીસ, ખોટ એંસી રૂપિયા, નફો ચાલીસ રૂપિયા, તો નવી વેચાણ કિંમત શોધો. તો નવી વેચાણ કિંમત શોધો. બસ આ જ રીતે આ જ પેટર્નથી દાખલો થાય. અહીંયા ખોટ આપને આપેલી છે, અહીંયા ખોટ છે, અહીંયા નફો છે, અહીંયા નફો છે, તો નવી વેચાણ કિંમત શોધો. આ દાખલો જેમ કર્યો ને એવી જ રીતના આ દાખલો તમારે કરવાનો છે. અહીંયા પાંચસો ને વીસ આપેલા છે, અહીંયા ખોટ ગઈ, તો અહીંયા હું મૂળ કિંમત મારે ગોતવાની જરૂર છે, તો વેચાણ કિંમત અહીંયા ચારસો પચાસ છે, તેની જગ્યાએ તમે પાંચસો વીસ લખો. અહીંયા ખોટ છે તો અહીંયા ખોટ છે, અહીંયા પચાસ છે તો અહીંયા એંસી છે, તો પાંચસો વીસ માં એંસી પ્લસ કરો તો કેટલા થાય? છસો થાય. છસો થાય તો મૂળ કિંમત તમને છસો રૂપિયા જડી ગઈ. હવે મારે નફો ચાલીસ રૂપિયા લેવો છે. નફો ચાલીસ રૂપિયા એટલે નવી વેચાણ કિંમત આવે. નવી વેચાણ કિંમત બરાબર મૂળ કિંમત વત્તા નફો, તો છસો વત્તા ચાલીસ કરો એટલે છસો ને ચાલીસ આવે. છસો ને ચાલીસ આવે. આમે નથી કરવું, કાંઈ વાંધો નહીં, જો સીધું જ પતી જાય. શોર્ટકટ તમારે કરવી હોય શોર્ટકટ કયો તો શોર્ટકટ, બરોબર છે? એસી ને ચાલીસ કેટલા થાય? એકસો વીસ થાય. પાંચસો વીસ માં એસી જ નાખવાના, કેટલા થાય? છસો થાય. છસો થાય. અને છસો માં જે છે તમે ચાલીસ પ્લસ કરો, છસો ને ચાલીસ આવી ગયા. જો સીધું જ પતી જાય. આમાં ખાલી સૂત્રોની જ માયાજાળ છે, ક્યાં નફો ને ક્યાં ખોટ, બસ એ જ યાદ રાખવાનું છે, બરોબર છે? તો જો આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો અને શેર કરજો. બસ અહીંયા સુધી આપણે સ્ટોપ કરીએ છીએ. Thank you.